Prabalnews, હર ખબર આપ તક.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા શહેરના ડીમાર્ટમાંથી ખરીદેલા દહીંમાં ફૂગ હોવાનો ગ્રાહકનો આક્ષેપ છે. ખાવા પીવાની ચીજવસ્તુઓમાં જીવજંતુ નીકળવાની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ડીમાર્ટમાંથી ખરીદેલ દહીંમાં ફૂગ હોવાનો ગ્રાહકનો આક્ષેપ છે. મિલ્કી મિસ્ટ નામની કંપનીના દહીંમાં ફૂગ હોવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. મહેસાણાના ડીમાર્ટમાંથી ખરીદેલા મિલ્કી મિસ્ટ નામની કંપનીના દહીંમાં ફૂગ હોવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. મહેસાણાના વેપારીએ ડીમાર્ટમાંથી દહીંનો એક કિલોગ્રામનો ડબ્બો ખરીદ્યો હતો. તે ડીમાર્ટમાં રજૂઆત કરતા વેપારીને સંતોષજનક જવાબ ન મળતા ગ્રાહકને દહીંનો ડબ્બો બદલી આપવાની ડીમાર્ટ સ્ટાફે વાત કરી હતી, પરંતુ ગ્રાહકે બિલ સાથે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. રિપોર્ટર કીર્તિ રાવલ, મહેસાણા.